તો હવે આપણે પૃથ્વીની ઘનતા વિશે પહેલાં અભ્યાસ કરીએ, બરાબર? તો પૃથ્વીની જે સરેરાશ ઘનતા જે છે ને એ સાડા પાંચ ગ્રામ પ્રતિ ઘન સેમી છે. સાડા પાંચ ગ્રામ પ્રતિ ઘન સેમી છે, સાડા પાંચ ગ્રામ પ્રતિ ઘન ઘન સેમી. પહેલાં તો તમારે સમજવાનું કે ઘનતા એટલે શું, બરાબર? તો કે ઘનતા એટલે કે ડેન્સિટી, ઘનતા એટલે કે ડેન્સિટી. ઘનતા એટલે શું? ઘનતાનું એક સૂત્ર યાદ રાખી લો, ઘનતાનું સૂત્ર યાદ રાખી લો. ઘનતા બરાબર દળના છેદમાં કદ, ઘનતા બરાબર દળના છેદમાં કદ. આવું ક્યાંય આમાં લખેલું નથી, નોટ બનાવતા હોય તો અત્યારે લખી નાખજો. ઘનતા એટલે શું? તો કે દળના છેદમાં કદ. આ તમને જીઓગ્રાફીમાં નહીં પૂછે, આ તમને સાયન્સમાં પૂછાશે કે ઘનતાનું સાચું સૂત્ર નીચેનામાંથી કયું છે, પહેલી વસ્તુ તો, બરાબર. બીજી વસ્તુ એવું પૂછાશે કે ઘનતાની વ્યાખ્યા શું? તો ઘનતાની વ્યાખ્યા એવી કહી શકાય કે ઘનતા એટલે દળ અને કદનો ગુણોત્તર. જ્યારે આવી રીતે અંશમાં અને છેદમાં આપેલું હોય તો એની માટે ગણિતની ભાષામાં એક બીજો શબ્દ છે કે ગુણોત્તર. અથવા પૂછાઈ જશે કે દળ અને કદનો ગુણોત્તર એને શું કહેવાય છે? તો દળ અને કદનો ગુણોત્તર જે છે એને શું કહેવાય? એને ઘનતા કહેવામાં આવે છે, બરાબર? ખ્યાલ આવ્યો? તો ઘનતા એટલે કે દળના છેદમાં કદ. તો એ દળ દળ જે છે, દળ એ કોની અંદર માપવામાં આવે? કિલોગ્રામની અંદર અથવા ગ્રામની અંદર. તો જો, અને કદ શેમાં માપવામાં આવે? કદ એટલે કે એરિયા, એટલે કે વિસ્તાર, કેટલી જગ્યા એણે રોકેલી છે, કેટલી જગ્યા એણે રોકેલી છે એ, બરાબર? તો ક્ષેત્રફળ એટલે કે એરિયા. એટલે જો એકમ કયો લખેલો છે? સાડા પાંચ ગ્રામ. પૃથ્વીની ઘનતા કેટલી? સાડા પાંચ ગ્રામ છે. ગ્રામ એટલે એ દળનો એકમ, અને પ્રતિ ઘન સેમી, પ્રતિ ઘન સેમી એ વિસ્તાર, એરિયા, ક્ષેત્રફળ, કદનો એકમ છે. ઓકે, ખ્યાલ આવી ગયો કે નહીં? ફરીથી સમજાવું. ઘનતાનું સૂત્ર યાદ રાખી લો, ઘનતા બરાબર દળના છેદમાં કદ. દળના છેદમાં કદ, આટલું યાદ રાખશો એટલે ખ્યાલ આવી જશે કે ઘનતા એટલે દળના છેદમાં કદ. મતલબ શું? મતલબ કે ઘનતા એ દળ અને કદનો ગુણોત્તર છે, દળ અને કદનો ગુણોત્તર છે. ચલો, હવે મારો પહેલો પ્રશ્ન, કોઈ પણ વસ્તુ જે છે, કોઈ પણ વસ્તુ એનું દળ વધશે, દળ એટલે કે એનું વજન, એનું દળ વધશે તો ઘનતા વધશે કે ઘટશે? હું એમ પ્રશ્ન પૂછું છું કે જો કોઈ પદાર્થ છે, કોઈ વસ્તુ છે, એનું દળ વધશે, કોઈ વસ્તુ જે છે એનું દળ વધશે તો એની ઘનતામાં કાંઈ ફેર પડશે કે નહીં? કોઈ વસ્તુ છે એ વસ્તુનું વજન વધી જશે. માની લો કે કોઈ વસ્તુનું વજન પહેલાં પચાસ કિલો હતું, હવે સો કિલો થઈ ગયું, હવે સો કિલો થઈ ગયું, બરાબર? તો એની એની ઘનતામાં કોઈ ફેર પડશે કે નહીં પડે? કદનો મતલબ શું? કદનો મતલબ કે આકાર, વિસ્તાર, એણે કેટલી જગ્યા રોકેલી છે. કદનો મતલબ તો એમ થાય કે આકાર, એણે વિસ્તાર, એણે કેટલી જગ્યા રોકેલી છે. ફોર એક્ઝામ્પલ, તમે કેટલી જગ્યા રોકેલી છે? તો માની લો કે તમે એક ટાઇલ્સ જેટલી જગ્યા રોકેલી છે, તમે એની ઉપર ઊભા છો તો એ એ તમારું કદ થઈ ગયું. એક ચોપડી છે તો એ ચોપડીએ કેટલી જગ્યા રોકેલી છે? માની લો કે ચોપડીએ બે ટાઇલ્સ જેટલી જગ્યા રોકેલી છે તો એ એનું કદ થઈ ગયું. આ મોબાઈલ, મોબાઈલે કેટલી જગ્યા રોકેલી છે? તો કે માની લો કે દસ સેન્ટીમીટર કે એવી કંઈક જગ્યા રોકેલી છે તો એ એનો આકાર થઈ ગયો, એ એનું કદ થઈ ગયું. કદ એટલે શું? કદ વિશે એવું કહી શકાય, કદ કદની એકદમ સાદામાં સાદી વ્યાખ્યા શું કહેવાય? કદની એકદમ સાદામાં સાદી વ્યાખ્યા કહેવાય પદાર્થે રોકેલી જગ્યાને તેનું કદ કહે છે. સમજાણું કે ન સમજાણું? પદાર્થે રોકેલી જગ્યાને તેનું કદ કહે છે. કોઈ પણ વસ્તુ જેટલી જગ્યા રોકે નહીં એને એટલું કદ કહેવાય, બરાબર? કદ મગજમાં બેસી ગયું.
ઓકે, હવે ફરીથી જઈએ. ઘનતા એટલે દળના છેદમાં કદ, ઘનતા બરાબર દળના છેદમાં કદ. તો હવે હું એવો સવાલ પૂછું છું કે માની લો કે કોઈ પદાર્થ છે, એ પદાર્થના દળમાં વધારો થશે, વજનમાં વધારો થશે, એટલે કે માની લો કે પહેલાં પચાસ કિલો હતું અને હવે સો કિલો થઈ જાય છે, તો એની ઘનતામાં કંઈ ફેર પડશે કે નહીં? કદની તો કંઈ વાત જ નથી, કદમાં ફેર થાય છે કે નથી થતો એને કંઈ એની હારે કંઈ લેવા દેવા નથી. મારો પ્રશ્ન એટલો છે કે દળમાં માની લો કે પચાસ કિલોનું દળ હતું, એમાંથી સો કિલો થઈ ગયું, તો ઘનતામાં કંઈ ફેર પડશે કે નહીં પડે? ફેર પડશે તો વધશે કે ઘટશે? રાઈટ, ઘનતામાં શું થશે? ઘનતામાં પણ વધારો થશે, કારણ કે જો અહીંયા બંનેમાં શું છે, અહીંયા ભાગાકારનો સંબંધ છે, તો ભાગાકારના સંબંધમાં તમને ખ્યાલ હશે, અંશ જેમ જેમ વધારતા જાઓ, અંશ જેમ જેમ વધારતા જાઓ એમ અહીંયા જવાબ શું થાય, એમ અહીંયા જવાબ વધતો જાય. ખ્યાલ આવ્યો કે નહીં? બરાબર. હવે એ જ રીતે માની લો કે હવે બીજો સિનારીઓ લઈએ કે ઘનતા એટલે શું? તો કે દળના છેદમાં કદ, ઘનતા બરાબર દળના છેદમાં કદ. તો હવે માની લો કે દળ એટલું ને એટલું રહે છે, પણ કદ ઘટી જાય છે. કદ કેવું થઈ જાય છે? ઘટી જાય છે. કદ એટલે શું? પદાર્થે રોકેલી જગ્યા. કદનો મતલબ શું? પદાર્થે રોકેલી જગ્યા. એનો મતલબ શું? એનો મતલબ આપણે એવું કહી શકીએ કે માની લો કે એક ચોપડી છે તમારી પાસે, એ ચોપડી અત્યારે તમે ટાઇલ્સ ઉપર મૂકો તો એ વધારે જગ્યા રોકશે, પરંતુ માની લો કે તમે ચોપડીને વાળી નાખો, બેન્ડ કરી નાખો, તો જગ્યા એટલી જ રોકશે કે ઓછી રોકશે? વિચારીને કહો તમે. ઓછી રોકશે, તો એનું કદ ઘટી ગયું ને. તો એવી રીતે માની લો કે કોઈ પદાર્થ છે, એનું કદ પહેલાં હતું કંઈક એક્સ, પણ હવે એ કદની અંદર વધારો થાય છે. એ કદની અંદર શું થાય છે? વધારો થાય છે. કદની અંદર શું થાય છે? વધારો થાય છે. માની લો કે કોઈ પદાર્થના કદની અંદર વધારો થાય છે, તો કદમાં જો વધારો થશે તો ઘનતા વધશે કે ઘટશે? વિચારી એને કહો તો. રાઈટ, ઘનતામાં શું થશે? ઘટાડો થશે. ઘનતામાં ઘટાડો થશે. કેમ? કારણ કે આપણે ભાગાકારના સંબંધમાં કેવું હોય, જેમ જેમ છેદ મોટો થતો જાય, જેમ જેમ છેદ છેદ મોટો થતો જાય એમ જવાબ નાનો આવતો જાય, એમ જવાબ નાનો આવતો જાય. બરાબર, ખ્યાલ આવ્યો કે નહીં? ફરીથી હવે હું તમને આખી વસ્તુ સમજાવી દઉં, એક મિનિટ. તો આપણે શું સમજ્યા કે ઘનતા એટલે કે દળના છેદમાં કદ, બરાબર. જો કોઈ પદાર્થનું દળ વજન વધતું જાય છે, જો કોઈ પદાર્થનું દળ વજન વધતું જાય છે તો ઘનતા વધે કે ઘટે? તો કે ઘનતા વધશે, ઘનતામાં વધારો થશે, બરાબર. હવે માની લો કે કોઈ કદમાં વધારો થાય છે, કોઈ વસ્તુ છે એના કદમાં વધારો થાય છે, કોઈ વસ્તુ છે એના કદમાં વધારો થાય છે, તો કદમાં વધારો થાય તો ઘનતા વધશે કે ઘટશે? જો કદમાં વધારો થાય તો ઘનતામાં ઘટાડો થશે. કેમ? કારણ કે છેદમાં છે એટલે. તો અહીંયા ભાગાકારનો નિયમ આપણે ઉપયોગ કરવાનો. ભાગાકારના નિયમમાં છેદ જેમ જેમ વધતો જાય, છેદ વધતો જાય તો અહીંયા વાંધો પડી જાય, બરાબર. અહીંયા જવાબ ઓછો આવતો જાય, બરાબર. એવું લાગે ને તો પ્રેક્ટિકલ જોઈ લેવાનું, પ્રેક્ટિકલ જોઈ લેવાનું. માની લો કે પહેલાં શું કરવાનું, માની લો કે દળ દસ છે, દળ દસ કિલો છે અને કદ માની લો કે પાંચ છે, કદ માની લો કે પાંચ છે, તો દસના છેદમાં પાંચ, તો ઘનતા કેટલી થઈ કહેવાય? પાંચ દુ દસ, એટલે ઘનતા બેની થઈ કહેવાય, ઘનતા બેની થઈ કહેવાય. હવે માની લો કે દળ વધ્યું, દળ વધ્યું, બરાબર. તો હાલો દળ દસ હતું, દસનું આપણે વીસ કરી નાખવી, દળ દસનું વીસ કરી નાખવી અને નીચે કદ પાંચનું પાંચ જ રહેવા દેવી. તો હવે શું થઈ જશે? પાંચ ચોક વીસ, તો ઘનતા કેટલાની થઈ ગઈ? ચારની થઈ ગઈ. પહેલાં ઘનતા કેટલાની હતી? બેની હતી, અત્યારે કેટલા થઈ? ચાર, તો ડબલ થઈ ગઈ, વધી ગઈ. તો ઘનતામાં વધારો થયો કે ન થયો?
તો આનેથી આપણે શું સમજ્યા કે જો દળ વધશે તો ઘનતા વધશે, દળ વધશે તો ઘનતા વધશે. ઓકે, ખ્યાલ આવ્યો કે નહીં? હવે બીજું, કદ વધશે તો ઘનતા ઘટશે, બરાબર? આવી રીતે મેં તમને કીધું ખબર ન પડે, પરીક્ષામાં આઈડિયા ન આવે તો શું કરવાનું? આવી રીતે કાલ્પનિક આંકડા મૂકી અને ગોતી લેવાનું. કાલ્પનિક આંકડા મૂકી આપણી જાતે જે મનગમતા આંકડા જે છે એ મૂકી અને જવાબ સુધી પહોંચી જવાનું. ઓકે, ચલો હવે બીજો સિનારીઓ, બીજો ક્વેશ્ચન. માની લો કે દળમાં ઘટાડો થશે, દળ ઘટશે, વજન ઘટી જશે. માની લો કે પહેલાં પચાસ કિલો હશે અને હવે દસ કિલો જ થઈ જશે, દળ ઘટી જશે તો ઘનતામાં શું ફેરફાર પડશે? યસ, જો દળ ઘટશે, દળ ઘટશે તો ઘનતા પણ ઘટશે, દળ ઘટશે તો ઘનતા પણ ઘટશે. બીજું, કદ ઘટશે તો શું થશે? કદ ઘટશે તો શું થશે? કદ ઘટશે તો ઘનતા વધશે, બરાબર? ઓકે, ચલો આ બધી વસ્તુ ખબર પડી. તો આના આધારે આપણે એવું કહી શકીએ ઘનતા એટલે કે દળના છેદમાં કદ. તો ઘનતાનો દળ સાથે કેવો સંબંધ છે? તો કે સીધો સંબંધ છે. ઘનતાનો દળ સાથે સીધો સંબંધ છે, એટલે કે ઘનતા વધશે તો દળે વધશે અથવા દળ વધશે તો ઘનતા વધશે. અને ઘનતાનો કદ સાથે કેવો સંબંધ છે? તો કે વ્યસ્ત સંબંધ છે. કદ વધશે તો ઘનતા ઘટશે અને કદ ઘટશે તો ઘનતા વધશે, બરાબર? ઘનતાનો દળ સાથે કેવો સંબંધ? તો કે સીધો સંબંધ. આમાં ત્યાં અહીંયા દેખાય છે. અને ઘનતાનો કદ સાથે કેવો સંબંધ? તો કે વ્યસ્ત સંબંધ. ઓકે, ખ્યાલ આવ્યો કે ન આવ્યો? બરાબર. હવે આ બધી વસ્તુ જે છે આ મેં તમને અત્યારે જે તાત્કાલિક જે ચલાવી દીધી, બરાબર? આ કઈ રીતે પ્રશ્ન પૂછાશે? પ્રશ્ન આમાંથી પહેલાં પહેલાં તો સાયન્સના ટોપિકમાંથી પૂછાઈ જશે. પહેલો પ્રશ્ન પૂછાઈ જશે કે ભાઈ કદની વ્યાખ્યા શું છે? તો કે પદાર્થે રોકેલી જગ્યાને તેનું કદ કહે છે. ઘનતાની વ્યાખ્યા શું છે? તો કે દળ અને કદના ગુણોત્તરને ઘનતા કહે છે. ઘનતાનું સૂત્ર શું છે? તો ઘનતા એટલે કે દળના છેદમાં કદ. ઘનતાનો એકમ કયો છે? તો એકમ આપણે કિલોગ્રામ અથવા તો ગ્રામ પ્રતિ આનું જે કદનો જે એકમ હતો એ, બરાબર? યસ, ગ્રામ પ્રતિ સેન્ટીમીટર સ્ક્વેર, બરાબર, અથવા મીટર સ્ક્વેર. બીજો ક્વેશ્ચન એવો આ વિધાનવાળા વાક્યમાં જ એવું મૂકી દેશે, વિધાનવાળા વાક્યમાં કે કોઈ પણ પદાર્થના દળમાં વધારો થતાં ઘનતામાં વધારો થાય છે અથવા ઘટાડો થાય છે, બરાબર? તો વિધાન સાચું ખોટું? કોઈ પણ પદાર્થના કદમાં ઘટાડો થતાં અથવા વધારો થતાં, એ તો ગમે એ મૂકી દે, બરાબર? તો આવા વિધાનમાં તમને ગૂંચવી દેશે એટલે. ઓકે, ખ્યાલ આવ્યો કે ન આવ્યો? પહેલાં આટલું મગજમાં બેસી ગયું. ઓકે, ચલો, તો હવે આટલું મગજમાં બેસી ગયું ને, તો હવે આ જ કોન્સેપ્ટ, આ જ વસ્તુનો ઉપયોગ જે છે ને એ આગળ આપણે જ્યારે બ્લેક હોલ સમજશું ને, બ્લેક હોલ અથવા તો જે ગ્રેવિટી ને આ બધી વસ્તુ, ત્યારે પણ આ જ કોન્સેપ્ટનો ઉપયોગ જે છે એ થશે, બરાબર? ખ્યાલ આવ્યો કે નહીં? તો હવે એવી રીતે પૃથ્વીની સરેરાશ ઘનતા કેટલી છે? તો પૃથ્વીની સરેરાશ ઘનતા સાડા પાંચ છે, સાડા પાંચ, પાંચ પોઈન્ટ પાંચ ગ્રામ પ્રતિ ઘન સેમી. આ તમને ખબર હોવી જોઈએ, સાડા પાંચ ગ્રામ પ્રતિ ઘન સેમી એની ઘનતા છે. હવે પૃથ્વીની ઉપરની સપાટીના ખડકો, પૃથ્વીની ઉપરની સપાટીના ખડકો એટલે કે પૃથ્વીનો ઉપરનો ભાગ, જ્યાં માટી, જ્યાં આપણે રહીએ છીએ એ, જ્યાં આપણે રહીએ છીએ, જેની ઉપર આપણે ચાલીએ છીએ, એની ઘનતા કેટલી છે? તો કે અઢી અઢી ગ્રામ પ્રતિ ઘન સેમી. હવે તમે એમ કહેશો અહીંયા બે પોઈન્ટ સાત આપેલી છે, હા તો એ બે પોઈન્ટ સાત, બરાબર, એટલે કે બે પોઈન્ટ સાતની આજુબાજુ.
એટલી છે. અને જેમ જેમ નીચે જતા રહીએ, જેમ જેમ નીચે જતા જઈએ એટલે કે મૃદાવરણની નીચે, મૃદાવરણ એટલે શું? તો કે મૃદા એટલે શું? તો કે માટી. જેમ જેમ માટીની નીચે જતા જઈએ, આવા બધા કીવર્ડ ટેકનિકનો ઉપયોગ કરવાનો. મૃદાવરણ, મૃદા એટલે કે માટી. જેમ જેમ માટીની નીચે જતા જઈએ તો માટીની નીચે જાવી તો શું આવે? જેમ જેમ માટીની નીચે જવી તો ખડક આવે, પથ્થર આવે, કાંકરા ને કપચા ને એવું બધું આવે. તો જે ખડક આવશે, આ ખડક કયા છે? તો કે આગ્નેય ખડકો. એની ઘનતા કેવી છે? તો કે એની ઘનતા જે છે એ ત્રણથી સાડા સાડા ત્રણ ગ્રામ પ્રતિ ઘન સેમી છે. ત્રણથી સાડા ત્રણ ગ્રામ પ્રતિ ઘન સેમી છે. ઓકે, આ વસ્તુ અહીંયા આપેલી છે. અગિયારમા ધોરણવાળા વિદ્યાર્થી માટે આટલી વસ્તુ સમજવી ઇનફ છે, પણ તમારી પરીક્ષાની અંદર પ્રશ્ન શું પૂછાશે એ હું કહું. પરીક્ષામાં તમને એનાલિટિકલ ટાઈપનો પ્રશ્ન પૂછાશે કે પૃથ્વીની સપાટીમાંથી પૃથ્વીની સપાટીમાંથી ભૂગર્ભ તરફ જતા, પૃથ્વીની સપાટીમાંથી ભૂગર્ભ તરફ અથવા ઊંડાઈમાં જતા, વધુ અને વધુ ઊંડાઈમાં જતા ઘનતામાં શું થાય છે? ઘનતા એટલી ને એટલી રહી છે, ઘનતામાં વધારો થાય છે કે ઘટાડો થાય છે? ચલો વિચારીને કહો તો. યસ, રાઈટ. ઘનતામાં શું થાય છે? ઘનતામાં વધારો થાય છે. કેમ? કારણ કે સપાટી ઉપર ઘનતા બે પોઈન્ટ સાત છે, જ્યારે ભૂગર્ભની અંદર જેમ જેમ ઊંડે જતા જઈએ એમ આગ્નેય ખડકોમાં તો ત્રણથી સાડા ત્રણ જેટલી થઈ જાય છે, બરાબર? એટલે આની ઉપરથી આપણે એક કન્ક્લુઝન મેળવ્યું. આપણે એક શું કન્ક્લુઝન મેળવ્યું કે પૃથ્વીની સપાટી ઉપરથી આપણે જ્યાં ઊભા છીએ, જ્યાંથી ચાલીએ છીએ, બરાબર, ત્યાંથી જેમ જેમ ઊંડે જતા જઈએ, જેમ જેમ ઊંડે જતા જઈએ એમ ઘનતા કેવી થશે? તો કે એમ ઘનતા વધતી જશે. એમ ઘનતા કેવી થતી જશે? ઘનતા વધતી જશે. ઓકે, ખ્યાલ આવ્યો કે ન આવ્યો? ઓકે, તો હવે જો ઘનતા વધતી જશે તો એનો મતલબ શું? એનો મતલબ તો એ પણ થયો ને કે જેમ જેમ અંદર ઊંડે ઊંડે જતા જશું એમ પૃથ્વીનું દળ વજન પણ વધતું જશે, દળ વજન પણ વધતું જશે, બરાબર? ખ્યાલ આવ્યો? વજન કેમ વધતું જશે એ હું તમને અત્યારે કહી દઉં છું, ડિટેલમાં આપણને આગળ ખ્યાલ આવશે. વજન એટલા માટે વધતું જશે કારણ કે જેમ જેમ અંદર જતા જઈશું એમ આપણને ભારે તત્વો મળતા જશે. ભારે તત્વો એટલે કે લોખંડ ને નિકલ ને આવા બધા જે ભારે ધાતુઓ, ભારે તત્વો જે છે એ પૃથ્વીની અંદર પેટાળની અંદર ધરબાયેલા છે. તો આ બધાનું વજન કેવું છે? વધારશે. અને આ બધાનું વજન વધારશે એટલે કે દળ વધારશે અને એટલે ઘનતા વધારશે, બરાબર? હવે જો મેં તમને ડાયરેક્ટ આ હું તમને ડાયરેક્ટ પણ ચલાવી દેતો હતો, ચલાવી શકે કે ભાઈ સપાટીની ઘનતા બે પોઈન્ટ સાત છે અને જેમ જેમ નીચે જઈએ ને એમ ત્રણથી સાડા ત્રણ જાય અને સપાટી ઉપર સપાટીથી તે અંદર ઊંડે પેટાળમાં જતા જઈએ ને એમ ઘનતા વધતી જાય, બરાબર? પણ તો એ એવી રીતે હું તમને ડાયરેક્ટ પણ કહી શકતો હતો, પણ હવે તમારા મગજમાં બધું એકબીજા સાથે ડોટ્સ કનેક્ટ થઈ ગયા કે નહીં? કે પહેલાં પહેલાં તો જેમ જેમ ઊંડે જતા જઈએ એમ ઘનતા વધતી જાય. શા માટે વધે? તો કે ભારે તત્વોનું પ્રમાણ વધે છે એટલે, અને ભારે તત્વોનું પ્રમાણ વધે છે એટલે વજન વધે છે, દળ વધે છે, અને દળ વધે તો ઘનતા વધવાની જ છે. કેમ? કારણ કે ઘનતાનું સૂત્ર છે દળના છેદમાં કદ એટલે. ઓકે, ચલો હવે પૃથ્વીની અંદર ઓર ઊંડે જતા રહીએ તો ઓર ઊંડે ઊંડે જતા રહીએ ને તો તો પૃથ્વીની ઘનતા અગિયારથી બાર ગ્રામ પ્રતિ ઘન સેમી સુધી પણ પહોંચી જાય છે, અગિયાર બાર સુધી પણ પહોંચી જાય છે, બરાબર? તો કે એકદમ ઉપર સપાટી ઉપર બે પોઈન્ટ સાત, આગ્નેય ખડકોએ ત્રણ સાડા ત્રણ અને ખૂબ ઊંડે જતા રહીએ તો અગિયાર બાર. વિધાનવાળા વાક્યમાં શું પૂછશે? વિધાનવાળા વાક્યમાં શું પૂછશે? તો કે પૃથ્વીના સપાટીથી પેટાળમાં જતા ઘનતામાં વધારો થાય છે. વિધાન સાચું પડી જશે, બરાબર? ખોટું બનાવવું હશે તો શું કરશે? ઘનતામાં ઘટાડો થશે, વિધાન ખોટું પડી જશે, બરાબર?
પૃથ્વીની ઘનતા સૌથી પહેલી વાર સત્તરસો ચુમ્મોતેરમાં માપવામાં આવેલી હતી, બરાબર? ફેક્ચ્યુઅલ ડિટેલ છે, યાદ રાખી લેવાની, વિધાનમાં મૂકી જાય અમુક વાર. અને ન્યૂટનના ન્યૂટનના ગુરુત્વાકર્ષણનો જે સિદ્ધાંત જે છે એના આધારે માપવામાં આવે છે. ઓકે, બરાબર. તો આમાં કંઈ ડાઉટ હોય તો પૂછો. જો નીચે મેં એક ફોટો જે છે એ પણ મૂકેલો છે. એ ફોટાની અંદર જો આ પૃથ્વીનો એક પૃથ્વીનો ટુકડો કાપીને મૂકેલો છે, પૃથ્વીનો એક ટુકડો કાપીને મૂકેલો છે. ઉપર શું છે? ઉપર જમીન. એ કઈ જમીન છે? જેની ઉપર આપણે હાલીએ છીએ, બધી આપણે જે પ્રક્રિયા કરીએ છીએ પૃથ્વીની ઉપર જ આપણે હાલીએ છીએ ને, કે અંદર તો હાલતા નથી. તો પૃથ્વીની ઉપરનો જે એ એ પૃથ્વી ઉપર જે હાલીએ છીએ એને ક્રસ્ટ કહેવાય. એને શું કહેવાય? ક્રસ્ટ, એટલે કે પોપડો. એને જ તો કહેવાય પોપડો, માટી જેની ઉપર આપણે ચાલીએ છીએ. ત્યાં ઘનતા કેટલી છે? તો કે બે અઢીની આજુબાજુની છે, બે અઢી ગ્રામ પ્રતિ ઘન સેમીની છે. પછી જો જેમ જેમ નીચે જતા જઈએ, પહેલાં બે છે, પછી ત્રણ, પછી ચાર, પછી નવ, પછી બાર, એવી રીતે. જો અહીંયા આપણે અહીંયા પણ આપણે એક રીતે ગ્રાફિકલી પણ જોઈ શકીએ છીએ, જેમ જેમ ઊંડે જતા જઈએ એમ ઘનતા વધતી જાય છે. શા માટે વધતી જાય છે? કારણ કે અંદર દળ વધતું જાય છે. દળ શા માટે વધે છે? કારણ કે અંદર ભારે તત્વો આવેલા છે. ભારે તત્વો લોખંડ ને નિકલ ને આવા બધા આવેલા છે એટલે. ઓકે, ખ્યાલ આવ્યો કે નહીં? તો અહીંયા ઘનતા જે છે એ આખું પૂરું થઈ ગયું. ઘનતામાં કંઈ ડાઉટ હોય તો પૂછો.